નમસ્કાર દોસ્તો, હાલના તાજા હવામાન સમાચાર જાણીએ તો મિત્રો ફરી એકવાર થઈ જજો તૈયાર, કારણ કે ગુજરાત રાજ્યની અંદર આવનારી ચોવીસ કલાકની અંદર શરૂ થઈ રહ્યો છે ફરી ભારે તો અમુક વિસ્તારોની અંદર તો અતિ ભારે વરસાદનો રાઉન્ડ. અરબી સમુદ્રવાળું સાયક્લોનિક સર્ક્યુલેશન અને બંગાળના ઉપસાગરમાંનું લો પ્રેશર, આ બંને સિસ્ટમો એકબીજાની અંદર અત્યારે ભળી ચૂકી છે ને જેના કારણે ફરી એકવાર કહી શકાય કે આ સિસ્ટમ યુ ટર્ન લઈ ગુજરાત રાજ્યના કેટલાય ભાગોમાં કરી શકે છે જળબંબાકાર. ત્યારે આપણે આજના વિડીયોમાં એ જ જાણીશું કે રાજ્યની અંદર છેલ્લી ચોવીસ કલાકની અંદર કયા વિસ્તારોમાં ગાજવીજ સાથેનો ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. ત્યારે હવે પછીની કલાકોની અંદર જેમાં આજે જાણીશું કે કયા ભાગોની અંદર શરૂ થશે વરસાદનો ભારે રાઉન્ડ. એટલું જ નહીં, અત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને મિત્રો પરેશ ગોસ્વામીની પણ નવી નકોર આગાહી આવી છે, જેમાં અંબાલાલ પટેલે તો શરૂ થનારા આદ્રા નક્ષત્રને લઈ આગાહીઓ કરી છે, તો રથયાત્રાના દિવસોમાં પણ વરસાદ પાડી શકે છે વિઘ્નો. આ તમામ અપડેટ એક પછી એક મેળવીએ અને મિત્રો ખાસ ઘરની બહાર નીકળતા પહેલાં આ વિડીયોને અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યમાં અમુક ભાગોની અંદર તો ધોધમાર વરસાદ આજે પણ પડી શકે છે. તો એ પહેલાં તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. છેલ્લી ચોવીસ કલાકની અંદર પડેલા વરસાદની વાત કરવામાં આવે તો મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાત રાજ્યના મધ્ય ગુજરાતના વડોદરા, પંચમહાલ, આણંદ, ડાકોર, ગોધરાના કેટલાય ભાગોમાં ધોધમાર વરસાદ રાત્રે જામ્યો હતો. તો દક્ષિણી ગુજરાતના પણ કેટલાક ભાગોની અંદર હળવા વરસાદની ગતિવિધિ જોવા મળી છે. ત્યારે જોઈ શકો છો સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, લીંબડી, સાયલા, આ સાથે જ તારાપુર લાગુના વિસ્તારોમાં તો ગઈકાલે ધોધમાર વરસાદ જોવા મળ્યા છે. સૌરાષ્ટ્રના ભાવનગર, પાલીતાણાના ભાગોમાં પણ હળવાથી મધ્યમ પ્રકારની વરસાદની ગતિવિધિ જોવા મળી છે ને તમે અત્યારનું અમે તમને લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છીએ. લગભગ ગુજરાતના મોટા ભાગના તમામ વિસ્તારોની અંદર મિત્રો ચોમાસું બેસી ગયાનું અને જેના લીધે વાદળોનું વાતાવરણ જામી ચૂક્યું છે. સૌથી પહેલાં તો ભારતીય હવામાન વિભાગ તરફથી અત્યારે સક્રિય વરસાદી સિસ્ટમો અંગેનું જે બુલેટિન જાહેર થયું છે તેમાં તમે જોઈ શકો છો મિત્રો બંગાળની ખાડીવાળી જે સિસ્ટમ હતી કે જે ગઈકાલે વેલ માર્ક લો પ્રેશરમાં હતી, પરંતુ આ સિસ્ટમ અત્યારે નબળી પડી અને લો પ્રેશરની અંદર પશ્ચિમ બંગાળ, બિહાર લાગુના પંથકો ઉપર જોવા મળી રહી છે. આવનારી કલાકોની અંદર એ સિસ્ટમ વધુ આગળ વધી શકે છે. તો અરબી સમુદ્રની અંદર અત્યારે કોઈ સિસ્ટમ સક્રિય નથી, પરંતુ જોઈ શકો છો રાજસ્થાન લાગુના વિસ્તારો ઉપર અરબી સમુદ્રવાળી સિસ્ટમના વાદળોના અત્યારે જોવા મળી રહ્યા છે ગોટા. લો પ્રેશર અને સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે આવનારી કલાકોની અંદર ફરી ગુજરાત રાજ્ય ઉપર એક મોટો ટ્રફ રચશે અને જેના કારણે ગુજરાત રાજ્યમાં આવનારી ચોવીસ કલાકની અંદર શરૂ થશે મિત્રો ભારે વરસાદનો એક નવો રાઉન્ડ.
અને તમે જોઈ શકો છો મિત્રો, હવામાન વિભાગ તરફથી એકવીસમી જૂનનો આગાહીને લઈને જે નકશો રજૂ કરવામાં આવ્યો છે, જેની અંદર ગુજરાત અમદાવાદ મોસમ કેન્દ્ર તરફથી ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર કે જ્યાં મિત્રો વરસાદ પડે ત્યાં મધ્યમ પ્રકારની મેઘ ગર્જના સાથેના વરસાદની આગાહીઓ આપવામાં આવી છે. જે વિસ્તારોની અંદર થંડરસ્ટોર્મની એક્ટિવિટી બને તે ભાગોની અંદર, જેમાં ખાસ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટરની ઝડપના પવનો સાથેના વરસાદની આગાહી કરવામાં આવી છે. વધુમાં તમે મિત્રો વરસાદનું એલર્ટવાળો નકશો પણ જોઈ શકો છો, જેમાં હવામાન વિભાગે મિત્રો શનિવારના દિવસે એટલે કે એકવીસમી જૂનના દિવસે ઉત્તર ગુજરાત અને દક્ષિણી ગુજરાતના અને કચ્છના કેટલાક ભાગોની અંદર ભારે વરસાદનું અત્યારથી જ યલો એલર્ટ આપી દેવામાં આવેલું છે. જોઈ શકો છો મિત્રો, ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ તો દક્ષિણી ગુજરાતના તાપી, નવસારી, ડાંગ, વલસાડ અને કચ્છના તમામ ભાગોની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી આપવામાં આવેલ છે. વધુમાં તમે જોઈ શકો છો બાવીસમી મેના દિવસે રાજ્યની અંદર જોઈ શકો છો વરસાદના નવા રાઉન્ડનો અતિ ભારે વરસાદ શરૂ થઈ જશે અને હવામાન વિભાગે અત્યારથી જ ઉત્તરીય ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા અને દક્ષિણી ગુજરાતના નવસારી, વલસાડ લાગુના વિસ્તારોમાં અતિ ભારે વરસાદનું અત્યારથી જ ઓરેન્જ એલર્ટ આપી દીધું છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણી ગુજરાત અને કચ્છથી સૌરાષ્ટ્રના પણ કેટલાય ભાગોની અંદર જોઈ શકો છો કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, પંચમહાલ, તાપી, ડાંગના ભાગોમાં બાવીસ તારીખના દિવસે ભારે વરસાદની સંભાવનાને લઈને યલો એલર્ટ આપવામાં આવેલા છે. અને આમ મિત્રો રાજ્યમાં બાવીસથી લઈ અને તમે જોઈ શકો પચીસમી જૂનની વચ્ચે રાજ્યમાં ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. ત્રેવીસ તારીખે સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી લાગુના વિસ્તારોને ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, મહેસાણાથી દક્ષિણી ગુજરાતના નવસારી, વલસાડના ભાગો તો ચોવીસ તારીખે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડે તે પ્રમાણેનું અત્યારનું ગુજરાત હવામાન વિભાગનું મિત્રો બુલેટિન જાહેર થયું છે. માટે ખાસ સાવચેત થઈ જજો. ઉત્તરી ગુજરાત સહિત સૌરાષ્ટ્ર, આ સાથે જ દક્ષિણી ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે અને જેને લઈ અંબાલાલ પટેલે પણ આવનારા દિવસોમાં પૂરની આગાહી કરી છે. નદીઓમાં આવી શકે છે પૂરના આધારે જણાવી દઈએ તો ગુજરાતના કયા જિલ્લાના તાલુકાઓની અંદર વધુ વરસાદની રહેશે સંભાવના. વિસ્તાર વાઇઝ તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર આવનારી કલાકોની અંદર રાજસ્થાન ઉપર સક્રિય વરસાદી સિસ્ટમના વાદળાઓ ધીમે ધીમે ગુજરાતના વાતાવરણમાં એન્ટ્રી મારશે અને જોઈ શકો છો ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર ધીમે ધીમે વરસાદનું જોર આવનારી કલાકોમાં વધે તો દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિમાં હવે પછી થઈ શકે ફરી વધારો.
તમે જોઈ શકો છો ખાસ કરીને આજે ગુજરાત રાજ્યની અંદર ઉત્તરી ગુજરાતના રાજસ્થાનના સરહદી જેટલા પણ જિલ્લાઓ છે તે ભાગોમાં ભારે વરસાદની સંભાવના રહેલી છે ને જોઈ શકો છો બપોરના સમયગાળાથી લઈ રાત્રિના સમયગાળા સુધીની અંદર બનાસકાંઠાના થરાદ, ધાનેરા, ડીસા, પાલનપુર, આબુ રોડ, આ સાથે જ અંબાજીથી પંથકો હોય તો બનાસકાંઠાના સાબરકાંઠા લાગુના જે સરહદી જેટલા પણ ગામડાના વિસ્તારો છે તે ભાગોમાં ભારે વરસાદની સંભાવના રહેશે. વધુમાં જોઈ શકો છો અરવલ્લી, મહીસાગર, મોડાસાના પંથકોથી ગાંધીનગર, અમદાવાદ, પ્રાંતિજ, બાયડ લાગુના વિસ્તારોથી મોડાસા, માલપુરના પંથકોની અંદર હળવા મધ્યમ તો અમુક સીમિત વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના રહેશે. આ સાથે જ તમે જોઈ શકો મધ્ય ગુજરાતની અંદર પણ મિત્રો વડોદરા, આ સાથે ભરૂચ, ડભોઈ, છોટાઉદેપુર, પંચમહાલ લાગુના વિસ્તારોની અંદર અને દક્ષિણી ગુજરાતના જેમાં વલસાડ, બિલીમોરા, નવસારી, વાંસદા, આહવા, ડાંગ, સાપુતારા, તાપી, વ્યારા, બારડોલી, નવસારીના ભાગોની અંદર મિત્રો આવનારી કલાકોની અંદર ભારે વરસાદની સંભાવના રહેશે. હવામાન વિભાગે આ જિલ્લાઓની અંદર યલો એલર્ટ આપેલું છે. તો સૌરાષ્ટ્રના છૂટાછવાયા ભાગોમાં હળવાથી અમુક સીમિત વિસ્તારોમાં મધ્યમ પ્રકારનો વરસાદ પણ પડી શકે છે. જેમાં જોઈ શકો છો સુરેન્દ્રનગર લાગુના બોટાદના લીંબડી, રાણપુર, ધંધુકા, તો ખાસ કરીને ફરી એકવાર તારાપુર અને ધંધુકા વચ્ચેના પટ્ટાના ભાગોમાં જેમાં ભારે વરસાદની સંભાવના જોવા મળી રહી છે. મધ્ય પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ જોઈ શકો છો સાંજના સમયગાળા દરમિયાન જેમાં ખેડા, બાલાસિનોર લાગુના પંથકોની અંદર વધુ સંભાવના રહે તો મોડી સાંજથી રાત્રિના સમયગાળા દરમિયાન કચ્છના પણ રાપર, ધોળા રણ આજુબાજુના વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ શરૂ થઈ જાય. સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથથી અમરેલી, ભાવનગરના છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ભારે વરસાદી રેડા ઝાપટાથી હળવા વરસાદની સંભાવના રહે. આમ મિત્રો આવનારી ચોવીસ કલાક કહી શકાય કે ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓ, મધ્ય ગુજરાતના અમદાવાદ, સુરેન્દ્રનગરના અમુક પંથકોથી લઈ આણંદ, ખેડા, વડોદરાથી લઈ છોટાઉદેપુર, ગોધરા, પંચમહાલ સહિતના દક્ષિણી ગુજરાત સુધીના ભાગોની અંદર હળવા મધ્યમથી ભારે વરસાદનો રાઉન્ડ આવનારી ચોવીસ કલાકમાં શરૂ થઈ જશે. વધુમાં તમે જોઈ શકો બાવીસ તારીખથી સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદનું જોર વધી શકે છે. તો બાવીસમી જૂનથી તો ગુજરાત રાજ્યના અમુક વિસ્તારોની અંદર મિત્રો અતિ ભારે વરસાદનો પણ રાઉન્ડ શરૂ થઈ જશે. હવે પછી ખાસ કરીને મિત્રો પચીસ તારીખ સુધી આ ગુજરાત રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ ચાલશે. જોકે ફરી બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ પચીસ તારીખે ઉત્તર ગુજરાતના ભાગોમાં અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદના આંકડાઓ આપી શકે છે.
આગળની આગાહીમાં પણ તમે નજર કરી શકો છો, આવનારા દિવસોમાં ફરી બંગાળની ખાડીમાં ઉપરા ઉપરી બે વરસાદી સિસ્ટમો ગુજરાતના વાતાવરણમાં વરસાદ લાવશે અને જેમાં આ મહિનાના અંતિમ દિવસો અને જુલાઈ મહિનાના શરૂઆતના દિવસોની અંદર ગુજરાત રાજ્યમાં જળબંબાકાર થાય તેવા ભારે વરસાદના અત્યારે અનુમાનો જોવા મળી રહ્યા છે. આમ ગુજરાત રાજ્યમાં જોઈ શકો છો મિત્રો, જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયા સુધી વરસાદનો રાઉન્ડ ચાલે તે પ્રમાણેનું અત્યારે લાંબા ગાળાનું અનુમાન જોવા મળી રહ્યું છે. અને હવે પછી મિત્રો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની અત્યારની નવી નકોર આગાહીઓ જાણી લઈએ. તો ગુજરાત રાજ્યની અંદર બીજા વરસાદી રાઉન્ડને લઈ, જેમાં ખાસ સૌથી પહેલાં તો અંબાલાલ પટેલની આગાહી જાણીએ. અંબાલાલ પટેલે કહ્યું કે મિત્રો, બાવીસ જૂનના રોજ સૂર્ય આદ્રા નક્ષત્રની અંદર પ્રવેશ કરશે, જેના પરિણામે રાજ્યની અંદર ભારે વરસાદની સંભાવના જોવા મળી રહી છે. જેમાં બાવીસ તારીખ પછી ગુજરાત રાજ્યના દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે. ત્યારે અરબી સમુદ્રમાં બની રહેલી સિસ્ટમના કારણે આવનારા જુલાઈ મહિનાના પ્રથમ સપ્તાહમાં પણ ગુજરાતમાં જોરદાર વરસાદનું અનુમાન અંબાલાલ પટેલે વ્યક્ત કર્યું છે. તેમણે ખાસ કરીને ગુજરાત રાજ્યમાં ચોમાસું સંપૂર્ણપણે જામી જશે અને ખેડૂતો માટે સારા પાકના આશાનું કિરણ બનશે તેવું જણાવ્યું છે. પરંતુ અત્યારની આગાહીમાં બાવીસ તારીખથી ગુજરાત રાજ્યમાં અમદાવાદ અને ગાંધીનગરના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી હતી. બાવીસથી ચોવીસ તારીખ દરમિયાન દક્ષિણી ગુજરાતના ભાગોની આગાહી તો ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ પડી શકે તો ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી લાગુના વિસ્તારોમાં અને આવનારા ચોવીસથી ત્રીસ તારીખની વચ્ચે બંગાળના ઉપસાગરના લો પ્રેશરના કારણે ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના રાજ્યમાં તેમણે કરી છે અને નદીઓમાં પૂર આવી જાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો રથયાત્રાના દિવસોની અંદર એટલે કે સત્યાવીસ તારીખે પણ અમદાવાદની અંદર સારો એવો વરસાદ પડે તે પ્રમાણેનું તેમનું અનુમાન ચોવીસથી ત્રીસ તારીખની વચ્ચે આપવામાં આવ્યું છે. વધુમાં પરેશ ગોસ્વામીની પણ અત્યારની નવી નકોર આગાહી જાણીએ તો તેમણે કહ્યું કે રાજ્યની અંદર ત્રેવીસ તારીખ સુધી છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ શરૂ જ રહેશે. જોકે પાછલા દિવસો કરતાં તેમનું કહેવું છે કે તીવ્રતા ઓછી રહેશે, પરંતુ વરસાદ વરસશે ને વધુ જણાવ્યું કે સર્ક્યુલેશન ગોવાથી શરૂ થયું હતું, જે ખંભાતના અખાતમાંથી પસાર થઈ અત્યારે રાજસ્થાન તરફ જતું રહ્યું છે, પરંતુ આ સિસ્ટમના અત્યારે પૂંછડિયા વાદળાઓ ગુજરાતના વાતાવરણમાં આવી રહ્યા.